સમાચાર આવી રહ્યા છે. પહલગામ આતંકવાદી હુમલાના પડઘા અરવલ્લીમાં પડ્યા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર અપાયું. મોડાસા ખાતે કાર્યકરો એકઠા થઈ વિરોધ વ્યક્ત કર્યો, તો પ્રાંત મહામંત્રી સહિત જિલ્લાના કાર્યકરોએ આવેદનપત્ર આપ્યું. તો પહલગામ આતંકવાદી હુમલાના પડઘા અરવલ્લીમાં પડ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર અપાયું. મોડાસા ખાતે કાર્યકરો એકઠા થઈ વિરોધ વ્યક્ત કર્યો. સમાચાર આવી રહ્યા છે. પહલગામ આતંકવાદી હુમલાના પડઘા અરવલ્લીમાં પડ્યા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર અપાયું. મોડાસા ખાતે કાર્યકરો એકઠા થઈ વિરોધ વ્યક્ત કર્યો, તો પ્રાંત મહામંત્રી સહિત જિલ્લાના કાર્યકરોએ આવેદનપત્ર આપ્યું. તો પહલગામ આતંકવાદી હુમલાના પડઘા અરવલ્લીમાં પડ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર અપાયું. મોડાસા ખાતે કાર્યકરો એકઠા થઈ વિરોધ વ્યક્ત કર્યો.
પહલગામ પાસે આતંકવાદીઓએ સમગ્ર દેશના 32 પર્યટકોને, હિન્દુ પર્યટકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. એના વિરુદ્ધમાં સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને એના સંગઠનો દ્વારા આજે કલેક્ટર કચેરીને, વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એમાં આજે મોડાસા ખાતે પણ અમે આવેદનપત્ર આપ્યું છે. રામભાઈ પટેલની આગેવાની નીચે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે.